નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર અંકલેશ્વરના ગટખોલ પાટિયા વિસ્તારમાં મહાસુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ધર્મ પ્રેમી જનતા જોડાઈ હતી શ્રી દેવ સુંદરકાંડ પરિવાર દ્વારા અંકલેશ્વરમાં વિસ્તારમાં મહાસુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સંગીતમય રીતે સુંદરકાંડના પાઠ કરી સંકટ મોચન હનુમાનજીની આરાધના કરવામાં આવી હતી આ સુંદરકાંડના આયોજક સુરેશભાઈ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા બીજો અવસર મળ્યો છે અહિયાં અંકલેશ્વર માં મહા સુંદરકાંડ પાઠવવાનું અંકલેશ્વરકાંડ ટુક સમય માં બધા પધારવા વિનંતી કરું છું અને બધા સહકાર આપે એવી અપેક્ષા રાખું છું બોલે શ્રી રામચંદ્ર ભગવાન કી આજ રોજ અંકલેશ્વર ની ધન્ય ઉપર ભાવુયાતી ભાવુયા સુંદરકાંડનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે સુંદરકાંડ પરિવાર અંકલેશ્વર બહુ જ ખૂબ જ સરસ રીતે સુંદરકાંડનું આયોજન કરી રહ્યા છે. ત્યારે અંકલેશ્વરની જાહેર જનતા તેમજ દરેક ધર્મ પ્રેમી જાહેર જનતાને અમારા તમામ સંતો તરફથી બાવ ભરી આમંત્રણ છે. આપ પણ આ સુંદરકાંડની અંદર આવો પધારો અને સુંદરકાંડ પરિવાર અંકલેશ્વર રહે જે આયોજન સુંદર મજાનું કર્યું છે તેને આપણે બધા સાથે મળી ખૂબ જ ધામધૂમથી અને ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરીએ એવી દરેક ભક્તોને મારા હૃદયપૂર્વક આમંત્રણ છે આપ સર્વના ચરણોમાં અમારા દરેક સંતો તરફથી જય શિયા જય પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર